હેલો ફ્રેન્ડ્સ, તો આજે આપણે એકદમ આસાન રેસીપી બનાવીશું, ટેસ્ટી અને મજેદાર એકદમ નરમ નરમ ચિકન. કોઈ પણ ખાસ પાર્ટી માટે એકદમ બેસ્ટ ઓપ્શન, જે બનવામાં એકદમ ઇઝી છે અને ખાવામાં એકદમ લાજવાબ. તો જો તમે મારી ચેનલ પર નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. તમને રેસીપી મારી પસંદ આવે તો લાઈક જરૂરથી કરજો. તો ચલો શરૂ કરીએ. તો મેં અહીંયા સાતસો પચાસ ગ્રામ ચિકન લઈ લીધું છે. હવે તેની ઉપર હું એક ડુંગળીને ફ્રાય કરેલી લીધી છે, તેને એડ કરી દઈશું. તેની સાથે મેં અહીંયા મરી પાવડર લીધો છે અડધી ચમચી, આદુ લસણની પેસ્ટ લીધી છે બે ચમચી, કાશ્મીરી લાલ મરચું લાલ કલર માટે લીધું છે બે ચમચી, ધાણા જીરું પાવડર દોઢ ચમચી નાખ્યો છે, અડધી ચમચી હળદર નાખી છે, તીખાશ માટે લાલ મરચું એક ચમચી નાખ્યું છે અને સ્વાદ પ્રમાણે મીઠું નાખ્યું છે. અહીંયા મેં બસો ગ્રામ દહીં લીધું છે મોડું, તેને પણ એડ કરી દઈશું. જો તમારી પાસે દહીં ના હોય તો તમે લીંબુના રસનો પણ ઉપયોગ કરી શકો છો. આ બધી વસ્તુને એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું. બસ આ જ રીતે ચિકનને આપણે એકદમ સારી રીતે મેરિનેટ કરી અને બે કલાક સુધી ઢાંકણ ઢાંકીને રહેવા દેવાનું છે. અહીંયા મેં જે ડુંગળી ફ્રાય કરી હતી તે બે ચમચી જેટલું તેલ ચિકન જે મેરિનેટ કરીને મૂક્યું છે તેની અંદર એડ કર્યું છે, જેથી આપણું ચિકન થોડું સોફ્ટ થઈ જાય. તમે તેની જગ્યા પર ઘી પણ નાખી શકો છો. જો તમારી પાસે વધારે ટાઈમ હોય તો તમે પૂરી રાત પણ તેને રહેવા દઈ શકો છો અને સવારે બનાવો તો વધારે સારું. મેં અહીંયા બે કલાક પછી મેરિનેટ ચિકનમાં થોડો ગરમ મસાલો એડ કર્યો છે. તમે જ્યારે મેરિનેટ કરો ત્યારે પણ ગરમ મસાલો નાખી શકો છો. હવે તેને સારી રીતે મિક્સ કરી લઈશું. જો તમારે સવારે બનાવવું હોય તો તમે સાંજે મેરિનેટ કરીને રાખો તો વધારે સારું. પાર્ટી માટે બનાવવું હોય તો પહેલેથી જ મેરિનેટ કરીને રાખશો તો બહુ જ જલ્દી જ આ રેસીપી બનીને રેડી થશે અને ખાવામાં એકદમ મજેદાર બનશે. તો અહીંયા હવે કઢાઈ ગરમ કરીને મેં એક બાઉલ જેટલું તેલ નાખી દીધું છે. તેની અંદર આખા મસાલામાં ત્રણ ચાર લવિંગ, ત્રણ ચાર મરી, એક ચમચી જીરું અને એક કકડો તજનો લીધો છે. તમે અહીંયા મોટી ઇલાયચી પણ બે નાખી શકો છો, મારી પાસે હતી નહીં એટલે મેં નથી નાખી. બસ મસાલા તેલ સાથે ભળી જાય ત્યાં સુધી તેને હલાવી લેવાનું છે. પછી મેં અહીંયા એક નાની ડુંગળી કટ કરીને લીધી છે, તેને પણ નાખી દઈશું. આ ડુંગળીને આપણે એકદમ શેકવાની નથી, બસ થોડી તેની કચાશ દૂર થઈ જાય અને થોડો કલર ચેન્જ થાય ત્યાં સુધી જ તેને ફ્રાય કરવાની છે. તમે જેટલું chiken વધારે મેરિનેટ કરીને રાખશો આ રેસીપી એટલી જ જોરદાર બનીને રેડી થશે. તો બસ ડુંગળી થોડી શેકાઈ ગયા પછી જે મેરિનેટ કરીને આપણે chiken રાખ્યું હતું તેને તેની અંદર મિક્સ કરી દઈશું અને એકદમ સારી રીતે ડુંગળી અને ચિકનને મિક્સ કરી લઈશું. ત્રણ ચાર મિનિટ સુધી બસ આ જ રીતે ચિકનને મસાલા સાથે એકદમ સારી રીતે શેકી લેવાનું છે ત્રણ ચાર મિનિટ સુધી. ગેસની ફ્લેમ ફાસ્ટ જ રાખજો. ફાસ્ટ ગેસ ઉપર જ આપણે મસાલા સાથે ડુંગળીને શેકી લેવાની છે. આ રેસીપીમાં આપણે ડ્રાયફ્રૂટ્સ પણ એડ કરવાના છે, જેથી આપણી ગ્રેવી એકદમ સ્મૂથ રેડી થશે. તમે જોઈ શકો છો કે થોડું તેલ પણ છૂટું પડી ગયું છે. આપણે તેને ત્રણ ચાર મિનિટ શેકીશું તો બસ હવે આપણે તેની અંદર થોડું પાણી એડ કરી દઈશું. મેં અહીંયા જેની અંદર chiken મેરિનેટ કર્યું હતું તેની જ અંદર હલાવીને પાણી એડ કરી દીધું છે, જેથી તેનો મસાલો પણ ચિકનમાં આવી જાય. તો મેં અહીંયા અડધી ગ્લાસ જેટલું પાણી એડ કર્યું છે. હવે આ બધી વસ્તુને એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું અને એક ઉભરો આવે તેની રાહ જોઈશું. એક ઉભરો એક આવી જાય એટલે આપણે તેને સાતેક મિનિટ જેવું ઢાંકણ બંધ કરીને ફૂલ ગેસ ઉપર આપણા ચિકનને ચડવા દઈશું.
તમે તેને સાત મિનિટ ચડવા દો તે વખતે વચ્ચે વચ્ચે એક બે વાર ઢાંકણ ખોલીને હલાવી દેવાનું, જેથી આપણું chiken તળિયે ચોંટે નહીં. તો ઉભરો આવી ગયો છે. હવે ઢાંકણ ઢાંકીને એને સાત મિનિટ સુધી ચડે ત્યાં સુધી આપણે એક ગ્રેવી બનાવી લઈશું. અહીંયા મેં સાત જેવી બાદામ લીધી છે, સાત આઠ જેટલા કાજુ નાખ્યા છે, એક નાની વાટકી કોપરાનું છીણ નાખ્યું છે અને બે ચમચી જેટલા દૂધમાં મેં અહીંયા દસેક જેવા કેસરના તાતણા લઈ તેને ગરમ કરીને મૂકી રાખ્યું હતું ગરમ દૂધમાં, તેને પણ એડ કરી અડધો બાઉલ જેટલું પાણી નાખ્યું છે અને એકદમ સારી એવી પેસ્ટ બનાવી લઈશું. બસ આ જ રીતે. હવે આપણે વચ્ચે વચ્ચે ચિકનને પણ ચેક કરી લઈશું અને હલાવી લઈશું, જેથી આપણું chiken તળિયે ચોંટે નહીં. હવે આપણે સાત મિનિટ થઈ ગઈ છે તો ચેક કરી લઈએ. તો chiken અડધું બફાઈ ગયું છે. તો હવે આપણે જે પેસ્ટ બનાવી તેને એડ કરી દઈએ અને એકદમ સારી રીતે મિક્સ કરી લઈએ. આ ગ્રેવી જે આપણે ડ્રાયફ્રૂટ્સની ગ્રેવી બનાવી છે તેને તમે પહેલેથી જ એડ ના કરતા, નહીં તો chiken તળિયેથી વધારે ચોંટશે. જ્યારે અડધું chiken બફાઈ જાય પછી જ આ ગ્રેવી એડ કરવાની છે. મેં અહીંયા ત્રણ ચાર જેટલી લીલા મરચાં નાખ્યા છે સ્વાદ માટે, તેનો સ્વાદ ખૂબ જ સરસ આવશે આપણા ચિકનમાં. અને ખુશ્બુ માટે ઇલાયચી પાવડર નાખ્યો છે અડધી ચમચી જેટલો. હવે તેને સારી રીતે મિક્સ કરી લઈશું અને પાછું આપણે સાતેક મિનિટ જેવું આપણા ચિકનને એકદમ સારી રીતે કૂક થઈ જવા દઈશું, જે કચાશ છે એ બધી જ જતી રહે. વચ્ચે વચ્ચે તમે હલાવીને ચેક કરી લેજો. તો તમે જોઈ શકો છો કે હવે chiken એકદમ રેડી થઈ ગયું છે અને બફાઈ પણ ગયું છે એકદમ સારી રીતે. તો ફરી એકવાર તેને એકદમ સારી રીતે હલાવી લઈશું. આ chiken બહુ ઝડપથી રેડી થાય છે અને જે આપણે ડ્રાયફ્રૂટ્સની ગ્રેવી એડ કરીશું તો તેના પછી આપણા ચિકનની જે ગ્રેવી છે ને એ એકદમ સ્મૂધ રેડી થાય છે. હવે લાસ્ટમાં આપણે મલાઈ એડ કરીશું. મેં અહીંયા દૂધ પર જામેલી મલાઈ એડ કરી છે. જો તમારી પાસે એ ના હોય તો તમે રેડીમેડ ક્રીમ પણ નાખી શકો છો, પણ તમે અહીંયા દૂધ બિલકુલ એડ ના કરતા. મલાઈ તો હોય જ, દૂધ દૂધ હોય જ, એટલે દૂધ ઉપર મલાઈ હોય જ, તો તમે એ મલાઈ જ એડ કરજો અથવા તો રેડીમેડ લાવજો. બસ તેને એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું. હવે આપણું ચિકન એકદમ રેડી જ છે. આપણે navabichicken બનાવ્યું છે એટલે ડ્રાય ફ્રૂટ્સ લઈથી બધું જ નાખવાનું. લાસ્ટમાં આપણે લીલા ધાણા નાખી દઈશું. અત્યારે બિલકુલ તેલ દેખાતું નથી, કેમ કે આપણે મલાઈ અને ધાણા એડ કર્યા છે એટલે. તો હવે ધાણા નાખ્યા પછી ગેસની ફ્લેમ બંધ કરી દેવાની અને ઢાંકણ ઢાંકીને બે મિનિટ સુધી તેને રહેવા દેવાનું. અને પછી આપણે ચેક કરીશું તો આપણું જે રોગન છે એ આપણા ચિકનની ઉપર આવી જશે અને એકદમ જોરદાર દેખાવે, એકદમ ખૂબસૂરત આપણું ચિકન દેખાશે. તો બે મિનિટ પછી તમે જોઈ શકો છો કે એકદમ લાજવાબ આપણું ચિકન રેડી થઈ ગયું છે. ખાવામાં એકદમ ટેસ્ટી અને મજેદાર. તમે આ ચિકનને પાર્ટીમાં કે ખાસ પ્રસંગમાં પણ બનાવી શકો છો, પહેલેથી જ મેરિનેટ કરીને રાખીને ચિકન. અને એકદમ જલ્દી રેસીપી બનીને તૈયાર થાય છે અને ચિકન પણ એકદમ મસ્ત મેલ્ટ થઈ જાય છે. અને ગ્રેવી ગ્રેવી તો એકદમ સ્મૂધ રેડી થાય છે. તમે જો રોટલી સાથે ખાવાના હોય કે રાઈસ સાથે ખાવાના હોય તો તમે એ પ્રમાણે ગ્રેવી રાખજો. જો તમારે ગ્રેવી થોડી વધારે રાખવી હોય તો તેની અંદર તમે દૂધ અથવા તો પાણી એડ કરી શકો છો, પણ પાણી હંમેશા ગરમ જ એડ કરજો, ઠંડુ એડ ના કરતા. તો બસ આપણું navabichicken એકદમ રેડી થઈ ગયું છે. તો જો તમને મારી આ રેસીપી પસંદ આવતી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. લાઈક કરજો, કોમેન્ટ કરજો અને શેર જરૂરથી કરજો. Thank you.